ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઇ પટેલ રાજુલા ખાતે થયું આગમન. મુખ્યમંત્રી વરદ હસ્તે શહીદ ચોક તિરંગા સર્કલનું લોકાર્પણ કર્યું તેમજ વિવિધ કાર્યક્રમોનું તકતી મારફતે લોકાર્પણ કરવામાં આવ્યું. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા મોમેન્ટો આપી મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું. ભાજપના આગેવાનો, અગ્રણીઓ તેમજ અધિકારીઓ, વેપારીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. સાથોસાથ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાજપ નેતા અમરીશ ડેર તેમજ ધારાસભ્યની કાર્યાલયની મુલાકાત લીધી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. આ સાથે નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય હીરા સોલંકી, ભાજપ નેતા અમરીશ ડેર, કલેક્ટર, ડીડીઓ, પ્રાંત અધિકારી તેમજ વહીવટીતંત્ર ખડે પગે રહ્યું. મુખ્યમંત્રીના આગમનને લઈ પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવાયો. મુખ્યમંત્રી રાજુલાથી સમૂહ ખેતી કામે ભોજન લઈ ધારી ખાતે જવા રવાના થયા. રિપોર્ટર મહેશ બારૈયા, અમરેલી.